એ લેરીડા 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 હરણું વાછરું રે હાલારે શેરવા હીરડા.
તારે મારે પ્રીત છે ઘાયલ, તારે મારે પ્રીત છે ઘાયલ, તારે મારે પ્રીત છે. એ પીરને ઠેકાણે વેલી આવજે આલણ દે.
એ બેહું તારી ભાલમાં ઘાયલ, એ ઘાયલ, એ ઘાયલ, બેહું તારી ભાલમાં.
હું મારી વાલમાં
એ વાછરું પંચાળમાં દોલા ખાઈ રે આ હીરડા.
એ વાછરું પંચાળમાં ઝુલા ખાય રે આલણ દે.
વાછરું પંચાળમાં દોલા ખાઈ રે આ હીરડા.
એ જીવનજી જીવનજી લઈ રે જવા દમ યાદ મનમાં વાત લડી રોકો.
જીવનજી નહીં રે જવા દવયા જવનમાં વાત લડી રોકું રે.
આ માલધારી આ
એ ફેરવા
એ પેરવા એ પેરવા પાછે પટોળા યાદ હાથે પ્રેમની સુડી રે.
એ ફેરવા પાછે પટોળા શીર હાથે એ મની ચૂડી રે, એ મની ચૂડી.
એ હાથે પ્રેમની એ હાથે પ્રેમની. આલણ
દેવરા, તારા માટે સરસ મજાનું ભાત લઈને આવી છું, જમી લે.
આલણ પણ કાયમના માટે વહેલી આવશો અને આજે કેમ વાર લાગી?
દેવરા, મારા આપાએ બે હાથે રાખ્યા છે અને મને ઓસરીની કોર ઉતરવાની મારા આપાએ ના પાડી છે, એટલા માટે મોડું થયું.
ભલે આલણ, પણ આજે ઉતાવળમાં તમે ચોટલાની ગાંઠ વાળતા ભૂલી ગયા લાગો છો.
દેવરા, બપોરનું ટાણું થઈ ગયું હતું ને મારા મનને એમ લાગ્યું કે મારો દેવરો ભૂખ્યો થયો હશે, એટલા માટે ચોટલાની ગાંઠ વાળતા ભૂલી ગઈ.
ભલે આલણ, તમારા ચોટલાની ગાંઠ આજે આ દેવરો આહિર બની.
તો વાંધી
એ આ ચાર હાથનો આલણ તમારો ચોટલો ચોટલો અમે પૂછો.
એ પણ ગુણની ગુણની વાડે લગાઓ, અરે અલી કોનો પાનિયા દેવરો દેવરો દેવરો.
દેવરા, આ ચોટલાની ગાંઠથી વાળી છે, પણ ભવ ભવ સુધી નિભાવજે.
ભલે હાલણ.
જોજે દેવરા, આ ચોટલાની ગાંઠ છૂટી તો નહીં જાય ને?
નહીં હાલણ, આ ચોટલાની ગાંઠ દેવરા હેરે બાંધી છે, કોઈ દિવસ નહીં છૂટે.
દેવરા, આજે શીતલ નદીને કાંઠે આપણે પ્રેમના પારખા કરી લઈએ. બે દાવ છુપાટના રમી કોની હાર થાય છે ને કોની જીત થાય છે.
ભલે હાલણ. હા મગળો બાપુ, હા આ ચાર સોનાના તો અને પ્રથમ અને પ્રથમ રમતાઈ બાત, એ પણ મારું હૈયું હૈયું આજ મને આ અરે ગીતામાં કીધો યાદ દેવરો દેવરો.
દેવરા, આ ચોપાટ બાજીમાં તારી જીત થઈ છે, તારી જીત થઈ છે, અને કદાચ જો તારી હાર થઈ હોત તો?
હાલણ, આ ચોપડબાજીમાં તારા દેવરાની જીત થઈ છે. કદાચ નહીં જો હાર થઈ હોત ને તો તો મારા મનને થાત કે હાલણ મારી કોઈ દિવસ ન.
નહીં દેવરા, એવો ન બોલ. આ આલણ તારી છે અને તારી જ રહેવાની. દેવરા, પાણી ભરું તો તારા જ ઘરના અને રોટલા ઘડું તો તારા જ ઘરના. પણ દેવરા, તને એક પ્રશ્ન પૂછું,
એક ને બે પૂછી લે,
એક પ્રશ્ન પૂછું, ખોટું નહીં લાગે ને?
બે પૂછી લે. તારું મને કોઈ દી ખોટું લાગ્યું નથી, લાગશે પણ નહીં.
જોજે, ખોટું લાગી જશે.
અરે નો લાગે, નો લાગે.
નહીં લાગે? ખોટું નહીં લાગે તો હા ભાઈ, શું પ્રશ્ન છે કે તું કેટલો કાળો અને હું કેટલી ધોળી?
અરે ધોરી, આવા રૂપના અહંકાર ન કરે હાલણ.
કેમ કેમ?
ધોળા તો કુંભારની આ ગધેડા હોય.
લે, એટલે તે મને ગધેડી ગણી?
તે મને કાળિયો કેમ કીધો?
એ તો કાળીઓ છો એટલે કીધું.
તો હું તને ગધેડી કહીશ.
જા, તારે નથી બોલવું, તારે રે કીધા.
લે, આવા આબોલના ન કરે હાલણ. માની જા હાલણ. અરે બોલો ગોરી બોલો માનારા, એ માનારા, એ મારિયા બોલણા ભંગવાયા, મારિયા બોલણા ભંગવાયા. અરે બોલો ગોરી, એ બોલો ગોરી, માની ઝાલણ.
એ નહીં બોલો નહીં બોલું રાજ, નહીં બોલો નહીં બોલું રાજ, મારે આ બોલડા ભંગવાયા, મારે આ બોલડા ભંગવાયા,
ઓ મની અવલાદની મારી તારો લટકો મને ભરી લાડિયા, ઓ રાધે મને મને ભરી લાડિયા. લાખીણી ઉગાડો તમે લાજ, લાખીણી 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 ઉગાડો તમે લાજ, મારિયા બોલના ભંગવાયા,
એ મારે આ બોલડા ભંગવાયા,
એ મારિયા બોલના ભંગવાયા,
મારે આ બોલડા.
ભંગવા ભંગવા ભંગવા.
હવે ગધેડી નો કહેતો.
તું મને કાળિયો નો કીધી.
જય હોય જય હોય. સાસુ પિયાની ડેલીઓ દીપકતી મહીપત.
હે દેવરા,
ખીમલા, એ ખીમલા, હવે આપણને આપાએ કીધું
હા
કે ભેહુંમાં જાવ ને કોઈને વાડીઓમાં જાય નહીં, રજાઈ કરાવતા નહીં.
હા, નહીં,
પણ ભેહું તો બપોરની ખોવાઈ ગઈ.
મારો પાડો ખોવાઈ ગયો.
એમ કરીને એનું કાયમનું રહેઠાણ હોય ને ત્યાં કદાચ રિવ્યાઈ ગયો હોય તો એમ કે તું આમ હાલ, હું આમથી હાલું, વડે ભેગા થઈ જઈ.
હા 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 ભલે.
કદાચ વડે બેસી ગયા હોય ત્યાં ટાઈમ બપોરનો રોંઢો થઈ ગયો, લગભગ તો એ વડે જ હોય.
હા રોંઢો થઈ ગયો. હાલ લે.
હે હાલ લે ભાઈ,
હાલ.
નહીં નહીં નહીં, ના તું ખા.
તું ખા.
હાલ લે ભાઈ.
ના તું ખા.
એટલું ખાઈને પછી મને કે તું ખા. ના ના તું ખા.
ના ના ખાઈ ના તું ખા.
ના ના, અરે તને
મારા આમ.
અરે
મારા હમ.
આમ તો જો, આમ તો જો સનેડો જામ્યો છે.
હે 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 ભાઈ, હે ભાઈ, ખીમા આપણો વારો કીધી આવશે.
આ ખેપમાં નહીં, ઓલી ખેપમાં.
આપણા કહેતા જ હતા તમને પરણાવો તો લીલ પરણાવશે.